નમસ્તે બેટા બધાને. હરિઓમ, good morning. હવે જો સાત વાર છે ને આપણને ફટાફટ યાદ રહી જાય ને એટલા માટે આપણે ગીત ગાવાનું છે. ગાવું છે ને? અને સાથે સાથે અભિનય કરવાનો, મોજ કરવાની, બરાબર? અને હસતું રહેવાનું. કેવું રહેવાનું? હસતું રહેવાનું. ચલો, એક હતો રાજા. હું હું ગવડાવું પછી તમારે વાહે ગાવાનું. હો, પછી હું તમને કહીશ તમારે એકલા ગાવાનું. અત્યારે હું ગવડાવું, વાહે તમારે ગાવાનું. ચલો, એક હતો રાજા, એક હતો રાજા, ખાતો તો ખાજા. ખાવ, ખાવાનું, ખાતો તો ખાજા. સોમવારે જન્મ થયો, મંગળવારે મોટો થયો, મંગળવારે મોટો થયો, બુધવારે બુધ, ગુરુવારે ગાદીએ બેઠો. બોલો, ગુરુ ગુરુવારે ગાદીએ બેઠો, શુક્રવારે શિકારે ગયો. કરો અભિનય. શુક્રવારે શિકારે ગયો, શનિવારે માંદો પડ્યો, શનિવારે માંદો પડ્યો, રવિવાર. વાહ ભાઈ વાહ, તમારે ગાવાનું છે. ચલો બોલો. મંગળ મંગળ સોમવાર. ફરી ગાઓ, ભૂલ કરી. બધા એક સાથે ગાવાનું. ચલો, એક રાજા ખાતો તો ખાજા, સોમવારે જન્મ થયો, મંગળવારે મોટો થયો, બુધવારે બુદ્ધિ આવી, ગુરુવારે ગુરુવારે ગાડીએ બેઠો, શુક્ર શિકારે ગયો, શનિવારે માંદો પડ્યો. રવ મજા આવી? કેટલા વાર? સાત વાર. કેટલા? સાત વાર. રવિવાર, સોમવાર, મંગળ, બુધ, ગુરુવાર, શુક્રવાર, શનિવાર. મજા આવી? સરસ મજાની તાળી પાડી દો અને સ્માઈલ કરી દો. સ્માઈલ.